મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છે ભગવદ્ ગીતાના અદ્ભુત એવા વિચાર જે તમારું જીવન બદલી નાખશે. જ્યારે પણ તમે તમારા જીવનમાં નાની કે મોટી કોઈ પણ સમસ્યાનો સામનો કરો છો, ત્યારે ભગવદ્ ગીતાના આ 20 ઉપદેશો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમારા માટે આ પવિત્ર વિચારોને સમજવું અને તેને તમારા જીવનમાં અપનાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી અંત સુધી વિડિયો ધ્યાનથી સાંભળો, જેથી કરીને તમે પણ તમારું જીવન સુખી સરળ બનાવી શકો. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ 700 શ્લોક અને 18 અધ્યાય છે. ગીતાનો છેલ્લો શ્લોક આ છે કે યાત્રા યોગેશ્વરઃ કૃષ્ણ યાત્રા પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિર્ધ્રુવ નીતિર્મતિર્મમ. તેનો અર્થ થાય છે કે જ્યાં પણ કૃષ્ણ હશે, સર્વ રહસ્યોના ગુરુ, અને જ્યાં અર્જુન સર્વોચ્ચ ધનુર્ધારી હશે, ત્યાં ચોક્કસપણે ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ અને નૈતિકતા હશે. કુલ 18 અધ્યાયનો સાર એ છે કે તેમાં હિન્દુ ધર્મના કર્મના સિદ્ધાંતનો સાર લખાયેલો છે. તાના પરથી સ્પષ્ટ થાય છે કે હિન્દુ ધર્મ કર્મશીલ ધર્મ છે, જીવલેણ ધર્મ નથી. શ્રી કૃષ્ણ કહે છે કે વાસ્તવમાં સમગ્ર ક્રિયા બધી રીતે પ્રકૃતિની પદ્ધતિઓ દ્વારા કરવામાં આવે છે, જે કારણ અને અસરની શ્રેણી છે. તો મિત્રો, ચાલો જાણીએ ગીતાના આ 20 ઉપદેશ વિશે. ગીતાનો પ્રથમ ઉપદેશ એ છે કે કોઈ પણ વસ્તુનો અતિરેક ન કરવો જોઈએ, ક્યારેય ચરમસીમા પર ન આવવું જોઈએ, કોઈને અતિશય પ્રેમ પણ કરવો જોઈએ નહીં. વ્યક્તિએ કોઈને વધારે નફરત ન કરવી જોઈએ. વધુ પડતી મીઠાસ પણ ખરાબ બની જાય છે. વધુ પડતું કડવું પણ ખરાબ બની જાય છે. વધુ પડતો આરામ તમને બીમાર કરી શકે છે. વધુ પડતું ખાવાથી પણ તમે બીમાર પડી શકો છો. ખૂબ ભૂખ્યા રહેવાથી તમને નુકસાન થશે અને વધુ પડતા જાગતા રહેવાથી પણ તમને નુકસાન થશે. તેથી તમારું જીવન સંતુલન સાથે જીવો. તમારી પાસે અસંતુલન હોય કે તરત જ તમારા જીવનમાં કોઈ પણ નાની મોટી દુર્ઘટના થાય છે. ગીતાનો બીજો ઉપદેશ એ છે કે તમે જેને સૌથી વધુ મહત્વ આપો છો તે ક્યારેય તમારી કિંમત નહીં કરે. શું તમે ક્યારે નોંધ્યું છે કે તમે જે વ્યક્તિને સૌથી વધુ માન આપો છો તે તમારું અપમાન કરે છે?
બીજાને માન આપવું એ સારી વાત છે, પરંતુ જો તમે બીજાને વધુ પડતું માન આપો છો તો તેમની નજરમાં તમારું માન ઉડી જાય છે. તેથી જ કોઈએ તમને ક્યારે બધું ન આપવું જોઈએ. તેણે એવું ના બનાવવું જોઈએ કે તમે મારું સર્વસ્વ છો. જેમ તમે કોઈને તમારું સર્વસ્વ બનાવી લો છો, તમે તેમના માટે કંઈ જ નહીં બની જાઓ છો. તેથી લોકોને તે પચાવી શકે તેટલું માન આપવું જોઈએ. વધુ પડતું માન આપવાથી તમારું અપમાન જ થઈ શકે છે. જે સત્ય અને ઈશ્વરની શક્તિ આપે છે, ભલે આખી દુનિયા તેની વિરુદ્ધ થઈ જાય, પરંતુ અંતે તેનો વિજય થાય છે. ગીતાનો ત્રીજો ઉપદેશ કહે છે કે દરેક કામ સમજદારીપૂર્વક કરવું એ યોગ છે. યોગ કર્મ શું કૌશલમ. ઘણા લોકો સખત મહેનત કરે છે, પરંતુ કંઈ પણ પ્રાપ્ત કરવામાં અસમર્થ હોય છે. ઘણા લોકો કહે છે કે આપણે સખત મહેનત કરીએ તો પણ જીવનમાં સફળતા નથી મળતી, પરંતુ સત્ય એ છે કે ઘણું કરવાથી, ખૂબ મહેનત કરવાથી સફળતા મળતી નથી. તમને તે મળશે, પરંતુ સાચી સમજણ અને યોગ્ય રીતે કામ કરવાથી તમને જીવનમાં ચોક્કસપણે સફળતા મળશે. ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે તમે કોઈની મદદ કરો કે ન કરો, તમારે ક્યારે કોઈને ઈરાદાપૂર્વક દુઃખ ન આપવું જોઈએ, કારણ કે જ્યારે તમારા કારણે કોઈનું દિલ દુભાય છે, તો યાદ રાખો કે એક દિવસ તમને પણ એવું જ દુઃખ થશે. પરંતુ જ્યારે તમે કોઈને દુઃખ પહોંચાડશો, તમને કદાચ ખ્યાલ ન હોય, પરંતુ જ્યારે કોઈ તમારા હૃદયને દુઃખ પહોંચાડે છે, ત્યારે તમે સમજો છો કે દુઃખ થવાથી ઘણું દુઃખ થાય છે. તેથી તમે કોઈને મદદ કરો કે ન કરો, તમારે ક્યારેય તમારું દુઃખ કોઈને બતાવવું જોઈએ નહીં. ગીતાનો પાંચમો ઉપદેશ એ છે કે માત્ર તે જ તમને મુશ્કેલ સમયમાં અને દુઃખના સમયમાં સાથ આપે છે, બાકી બધા તમારા છે. ઘણા લોકો છે જે તમારા હોવાનો ડોળ કરે છે. એવા ઘણા લોકો છે જેઓ મોટી મોટી વાતો કરે છે કે અમે તમને ખૂબ પ્રેમ કરીએ છીએ, ગમે તેટલું દુઃખ થાય, ગમે તેટલી તકલીફ હોય, અમને યાદ રાખો. ચાલો લોકો વિશે વાત કરીએ. જ્યારે આપણે આવવાજવાની વાત કરીએ છીએ, ત્યારે આપણને બરાબર હાથ મિલાવવાની ખબર હોતી નથી અને આપણે હૃદયને મિલાવવાની વાત કરીએ છીએ. જ્યારે તમારા જીવનમાં વાસ્તવિક મુસીબત આવશે, ત્યારે તમે સમજી શકશો કે કોણ તમારી પડખે છે અને કોણ તેના કારણે ભાગી ગયું છે. તે સમયે દરેક જણ ભાગી જાય છે, કારણ કે લોકો જાણે છે કે જો આ વ્યક્તિ અમારી પાસે આવશે તો તે ફક્ત અમારી પાસે જ મદદ માંગશે અને અમને કંઈ પણ આપી શકશે નહીં. લોકો તમારી સાથે સંબંધ ત્યારે જ જાળવી રાખે છે જ્યારે તમે તેમને કંઈક આપી શકો અને તેમને તમારાથી થોડો લાભ મળે.
પરંતુ જ્યારે લોકોને આ વાતની જાણ થાય છે ત્યારે તેઓ સમજે છે કે તેમને તમારાથી કોઈ ફાયદો નહીં થાય, બલકે તેઓએ તમારી મદદ કરવી પડશે. પછી તેઓ તમને દૂરથી જોઈને ભાગી જાય છે. તેથી તે લોકો જે તમારા મુશ્કેલ સમયમાં તમને મદદ કરે છે તેમને તમને સાથ આપવા દો, તેમને ઊભા થવા દો. ફક્ત તે વ્યક્તિ તમારી છે. આ દુનિયામાં બાકીના બધા અજાણ્યા છે, કારણ કે ફક્ત તમારું કહેવાથી કોઈ તમારું નથી બની જતું. ગીતાનો છઠ્ઠો ઉપદેશ છે કે જે થાય છે તે સારા માટે થાય છે અને જે થઈ રહ્યું છે આ સારા માટે થઈ રહ્યું છે અને આગળ જે થશે તે પણ સારા માટે જ થશે. બસ, આ બહુ ઊંડી વાત છે. જીવનમાં કેટલીક ઘટનાઓ એવી બને છે કે આપણે વિચારીએ છીએ કે મારી સાથે આવું કેમ થયું, મારી સાથે આવું થવાનું જ હતું. આ બધું પણ જ્યારે એ સમય પસાર થાય છે ત્યારે એક દિવસ આપણને સમજાય છે કે જો આ બધું આપણી સાથે ન થયું હોત તો આજે આપણે આ તબક્કે ન હોત. જો આ બધું મારી સાથે ન થયું હોત તો કદાચ આપણું જીવન હજી વધુ બરબાદ થઈ શક્યું હોત. ગીતાનો સાતમો ઉપદેશ છે કે જીવનમાં સુખ જોઈતું હોય તો મનની ગુલામી છોડી દો. ઘણા લોકો કહે છે કે આપણે ઘણું કરવા માંગીએ છીએ પણ કંઈ કરી શકતા નથી, આપણે બધું જ જાણતા નથી, શું કરવાથી આપણું જીવન બરબાદ થઈ શકે છે. એવી કઈ વસ્તુ છે જે આપણને નુકસાન પહોંચાડી રહી છે, પરંતુ તેમ છતાં આપણે કંઈ કરી શકતા નથી. આપણે બધું સમજીએ છીએ અને ઈચ્છવા છતાં આપણે કંઈ કરી શકતા નથી. આવું એટલા માટે થાય છે કારણ કે તમે તમારા મનના નિયંત્રણમાં છો. લોકો ગુલામ બની ગયા છે અને તેમની જીભનો સ્વાદ છોડી શકતા નથી અને પછી તેઓ કહે છે કે અમે પાતળા નથી થઈ શક્યા, અમે ફિટ નથી થઈ શક્યા, અમે સફળતા મેળવી શક્યા નથી, કારણ કે તમે નથી કરી રહ્યા. તમારે શું કરવું જોઈએ બધું સમજ્યા પછી પણ તમારું મન તમને તે કરવા દેતું નથી. તેથી જો તમારે જીવનમાં આગળ વધવું હોય તો તમારા મનની વાત સાંભળો. તમારે ફક્ત તે જ કરવું જોઈએ જે તમારા માટે યોગ્ય છે. ગીતાનો આઠમો ઉપદેશ છે કે જે તમારું છે તે તમને હંમેશા મળશે અને જે નથી મળ્યું તેના માટે રડવાનું બંધ કરો. તમે તેના માટે જેટલું રડશો તેટલી જ તે વસ્તુ તમારાથી દૂર જશે. જે ખરેખર તમારું છે તે તમને ક્યાંકથી ચોક્કસ પહોંચશે. તેથી તમારે જીવનમાં જે નથી મળ્યું તેના માટે અફસોસ અને રડવાનું બંધ કરવું જોઈએ. ગીતાનો નવમો ઉપદેશ છે કે જે વ્યક્તિ દરેક બાબતમાં ગુસ્સે થઈ જાય છે તેના જીવનમાં ક્યારે સુખશાંતિ નથી આવી શકતી, કારણ કે જે વ્યક્તિ ખૂબ ગુસ્સે થઈ જાય છે તેના બધા મિત્રો તેને છોડી દે છે, તે પણ મનમાં દુઃખમાં રહે છે.
મુસીબતોમાં જીવે છે. ખૂબ ગુસ્સે થવાથી કે ગુસ્સે રહેવાથી તમારી પાસે જે છે તે તમે ગુમાવશો અને આવી વ્યક્તિને ક્યારેય શાંતિ નહીં મળે. એટલા માટે જો તમારે તમારા જીવનમાં શાંતિ જોઈતી હોય તો તમારે દરેક મુદ્દા પર ગુસ્સો કરવાનું બંધ કરવું જોઈએ. ગીતાનો 10મો ઉપદેશ છે કે આળસુ વ્યક્તિ ક્યારે કંઈ પણ પ્રાપ્ત કરી શકતો નથી. મોટા ભાગના લોકો એવું જ પ્લાનિંગ કરતા રહે છે કે મારે મોટું ઘર જોઈએ છે, મારે મોટી કાર જોઈએ છે, મારે દુનિયા ફરવાની છે, મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે. દરેક વ્યક્તિ આવું જ વિચારે છે. જો કોઈ વ્યક્તિ આળસથી બેસે છે તો તેને ન તો સારું શરીર મળે છે અને ન તો સારું જીવન. તેથી જો તમારે જીવનમાં કંઈક પ્રાપ્ત કરવું હોય તો તમારા જીવનમાંથી આળસ દૂર કરો. આળસને કારણે તમને કંઈ પણ મળવાનું નથી, પરંતુ જો તમારી પાસે જે જોઈએ છે તે છે, તમે તેને પણ ગુમાવશો. ગીતાનો 11મો ઉપદેશ એટલે કે તમારી જાતને કોઈ ખરાબ આદત કેળવવા ન દો જે તમારું જીવન બગાડે. ક્યાંક જુગારની આદતને કારણે મહાભારતનું આ યુદ્ધ શરૂ થયું હતું. આખી રમત ત્યાંથી શરૂ થઈ, એક જુગારની લત, જ્યાં યુધિષ્ઠિરે તેના ભાઈઓને, તેની પત્નીને દાવ પર લગાવી દીધા. તે એટલો નશામાં હતો કે તેણે પોતાનું સર્વસ્વ આપી દીધું. તે જ રીતે જ્યારે આપણે આપણા જીવનમાં કંઈક કરીએ છીએ ત્યારે તેઓ આવી ખરાબ આદત મેળવી લે છે, ભલે તે ગમે તે હોય, ભલે તે વ્યસન હોય, મોબાઈલ ફોન હોય, માણસ હોય, કોઈ ખરાબ આદત હોય, તમને બરબાદ કરી શકે છે. જો તમે તેને છોડશો નહીં તો બધું બરબાદ થઈ જશે. તમારી આદત તમને બરબાદ કરે તે પહેલાં તમારે તમારી ખરાબ ટેવો છોડી દેવી જોઈએ. ગીતાનો 12મો ઉપદેશ છે કે વ્યક્તિએ ક્યારે કોઈની સાથે વધારે આસક્ત ન થવું જોઈએ. તમારે આ ન કરવું જોઈએ. તમારે જોવું જોઈએ કે તમે જેની સાથે સૌથી વધુ જોડાયેલા છો તે ચોક્કસપણે તમને રડાવશે. આસક્તિને કારણે જ તમે કોઈના માટે મરતા રહો છો. આસક્તિને કારણે જ તમારે વારંવાર અપમાન સહન કરવું પડે છે અને આસક્તિને કારણે ઘણા લોકોના જીવ પણ જાય છે. મને એ અપમાન પણ નથી દેખાતું કે મારી સામેની વ્યક્તિ મારું સન્માન પણ નથી કરી રહી અને તેના કારણે હું મરી રહ્યો છું. તે તમારી આંખો પર એવી પટ્ટી બાંધી દે છે કે તમે સત્ય અને અસત્ય જોઈ શકતા નથી, તમે તેનો ચહેરો જોઈ શકતા નથી. કોઈપણ માણસ જોઈ શકે છે. તમે જે જુઓ, તમે જે સાંભળો છો તેના પર તમે વિશ્વાસ કરવાનું શરૂ કરો છો, પછી ભલે તે તમને કેટલું દુઃખ પહોંચાડે. જો તમે કોઈ વ્યક્તિને યોગ્ય રીતે સમજવા માંગતા હો, તેનું સત્ય જાણવા માંગતા હો, તો તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે તેના જોડાણને જલ્દીથી દૂર કરો.
ગીતાનો 13મો ઉપદેશ છે કે બીજા બધા જે કરે છે તે તમે ન કરો, પરંતુ તમારા માટે જે યોગ્ય હોય તે કરો. સ્વધર્મ, મૃત્યુ, યશ, ધર્મ, ભયંકર. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે એક જ કર્તવ્ય છે. તમારા માટે તે સાચું છે, તમારે જે કરવું જોઈએ તે કરો અને વિશ્વ જે કરી રહ્યું છે તે ક્યારેય ન કરો, કારણ કે અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું હતું કે આટલા ભયંકર યુદ્ધમાં લડવાને બદલે સાધુ બનવું વધુ સારું રહેશે. અર્જુનને કહ્યું કે સંન્યાસી બનવું એ તારું કર્તવ્ય નથી, તું ક્ષત્રિય છે, તારું કર્તવ્ય છે ધર્મનું રક્ષણ કરવાનું. દરેક વ્યક્તિનું કર્તવ્ય અલગ છે, માર્ગ અલગ છે. જ્યાં આખી ભીડ જતી હોય તે રસ્તે ક્યારેય ન જાઓ. દુનિયા જે કરે છે તે ક્યારેય ન કરો. આજકાલનો ટ્રેન્ડ છે. હા, તે એક ફેશન બની ગઈ છે, દરેક વ્યક્તિ કરે છે, તેથી અમે પણ તે જ કરીએ છીએ. આખી ભીડ પણ તે જ કરી રહી છે, તેથી અમે પણ તે જ કરીએ છીએ. ભીડ જે કરી રહી છે તે જો તમે કરશો તો તમે પણ એ જ ભીડમાં ક્યાંક ખોવાઈ જશો, પરંતુ જો તમે એ જ કરશો જે તમારા માટે યોગ્ય છે, જે તમારી પ્રતિભા છે, તો તમે દુનિયાની ભીડમાં અલગ થઈ જશો. ગીતાનો 14મો ઉપદેશ છે કે જીવનમાં તમારા પોતાના લોકો તમને દગો આપે છે, કારણ કે તેઓ તમારી નબળાઈઓ જાણે છે. બહારના લોકો તમને દગો નથી આપી શકતા, કારણ કે તેઓ તમારા વિશે જાણતા નથી, તમને ક્યાં દુઃખ થાય છે. પરંતુ જે તમારા પોતાના છે અને તમારા ખાસ છે, તે જાણે છે કે તેની નબળાઈ શું છે, તેને શું કરવું છે જે તેને નુકસાન પહોંચાડશે, જેથી અમે તેને મદદ કરી શકીએ. તમે તેનું અપમાન કરી શકો છો, તેને નુકસાન પહોંચાડી શકો છો. આ કળિયુગ છે. આમાં આપણે બહારના લોકોથી નહીં પણ જેઓ આપણા પોતાના છે તેનાથી સાવચેત રહેવાનું છે. મહાભારતનું યુદ્ધ બે અલગ અલગ રાજ્યો વચ્ચે નહોતું લડાયું, પરંતુ ભાઈઓ વચ્ચે લડાયું હતું. એક જ પરિવાર, તેઓ એક જ કુળના હતા. ગીતાનો 15મો ઉપદેશ જણાવે છે કે જે વ્યક્તિ પોતાનું રક્ષણ કરી શકતો નથી, ભગવાન પણ રક્ષણ કરી શકતા નથી. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તસ્મા સર્વે કલેશ મામનું સ્મરણ યુદ્ધ ચ. અર્થાત હે અર્જુન, તું મને હરહંમેશ યાદ કરતો રહે છે અને લડતો પણ રહે છે. ત્યારે અર્જુને શ્રીકૃષ્ણને પૂછ્યું કે આ યુદ્ધ માત્ર થોડા દિવસોનું છે, તે થોડા દિવસોમાં ખતમ થઈ જશે, પણ તમે કહો છો કે તમે હંમેશા મને યાદ કરો અને લડતા રહો. હંમેશા યુદ્ધમાં રહેવાનો અર્થ શું છે?
ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે આ જીવન યુદ્ધભૂમિ છે. આ જીવનમાં સુખ અને દુઃખ હશે અને તમારે તેમની સાથે હિંમતભેર લડવું પડશે. શ્રી કૃષ્ણએ એવું નથી કહ્યું કે તમે શાંતિથી બેસો, હું લડીશ. ગીતાના જ્ઞાનમાં ઘણું ઊંડાણ છે. ભગવાન આપણા જીવનની તાર પકડી રાખે છે, પણ યુદ્ધ તો લડવું જ પડે છે. ભગવાનને યાદ કરો. મારે બસ એટલું જ કરવાનું છે કે હે ભગવાન, મને શક્તિ આપો, મને સમજ આપો, મને બુદ્ધિ આપો, જેથી હું મારા જીવનની બધી લડાઈ જીતી શકું, જેથી હું જીવનમાં સાચા રસ્તે ચાલી શકું. પણ તમારે તમારી પોતાની લડાઈ લડવી પડશે. જેઓ કહે છે અમે કંઈ નહીં કરીએ, તેને ભગવાન કહે છે કે આળસુ માણસને જોઈને ભગવાન પણ ડરી જાય છે, તે કંઈ કરશે નહીં. ભગવાને તમને બુદ્ધિ અને સમજ આપી છે. ભગવાન તમને પ્રેરણા આપે છે અને શક્તિ આપે છે, પરંતુ તમારે તમારું રક્ષણ કરવું પડશે. ગીતાનો 15મો ઉપદેશ છે કે બીજા બધા જે કરે છે તે તમે ન કરો, પરંતુ તમારા માટે જે યોગ્ય હોય તે કરો. સ્વધર્મ, મૃત્યુ, યશ, ધર્મ, ભયંકર. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે એક જ કર્તવ્ય છે. તમારા માટે તે સાચું છે. તમારે જે કરવું જોઈએ તે કરો અને વિશ્વ જે કરી રહ્યું છે તે ક્યારેય ન કરો, કારણ કે અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું હતું કે આટલા ભયંકર યુદ્ધમાં લડવાને બદલે સાધુ બનવું વધુ સારું રહેશે. અર્જુનને કહ્યું કે સંન્યાસી બનવું એ તારું કર્તવ્ય નથી, તું ક્ષત્રિય છે, તારું કર્તવ્ય છે ધર્મનું રક્ષણ કરવાનું. દરેક વ્યક્તિનું કર્તવ્ય અલગ છે, માર્ગ અલગ છે. જ્યાં આખી ભીડ જતી હોય તે રસ્તે ક્યારેય ન જાઓ. દુનિયા જે કરે છે તે ક્યારેય ન કરો. આજકાલનો ટ્રેન્ડ છે. હા, તે એક ફેશન બની ગઈ છે, દરેક વ્યક્તિ કરે છે, તેથી અમે પણ તે જ કરીએ છીએ. આખી ભીડ પણ તે જ કરી રહી છે, તેથી અમે પણ તે જ કરીએ છીએ. ભીડ જે કરી રહી છે તે જો તમે કરશો તો તમે પણ એ જ ભીડમાં ક્યાંક ખોવાઈ જશો. પરંતુ જો તમે એ જ કરશો જે તમારા માટે યોગ્ય છે, જે તમારી પ્રતિભા છે, તો તમે દુનિયાની ભીડમાં અલગ થઈ જશો. ગીતાનો 16મો ઉપદેશ છે કે તમારા બધા દુઃખનું કારણ કોઈને તમારા પોતાના તરીકે સ્વીકારવું છે. શું તમે ક્યારે નોંધ્યું છે કે તમારા જીવનના તમામ દુઃખ, પરેશાનીઓ અને ચિંતાઓ એ જ જગ્યાએથી આવે છે જ્યાં તમારું અપમાન થાય છે કે તે મારું છે, આ મારું છે? અહીંથી તમારા જીવનમાં દુઃખ આવવા લાગે છે.
ચાલો આ એક નાની વાર્તા પરથી સમજીએ. એક માણસનો બહુ મોટો મહેલ હતો. તેણે પોતાના જીવનની તમામ મૂડી લગાવીને તે મહેલ બનાવ્યો હતો. આજુબાજુના શહેરોમાંથી ઘણા લોકો તેમનો મહેલ જોવા આવતા. ઘણા મોટા ઉદ્યોગપતિઓએ તેમનો મહેલ ખરીદવાનો પ્રયાસ કર્યો. તેથી આ મહેલ તેમનો બની ગયો. તે અહંકારી બની ગયો. તેના અસ્તિત્વનું કારણ એ હતું કે તેને તે મહેલ ખૂબ જ પ્રિય હતો. એક દિવસ તેના મહેલમાં આગ લાગી અને તે ક્યાંક બજારમાં ગયો હતો. જ્યારે તે ઘરે પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે તેનો મહેલ આગમાં સળગી રહ્યો હતો. તેને અગ્નિમાં સળગતું જોઈને તેને એટલું દુઃખ થયું કે તેણે કહ્યું, જો આ મહેલ નહીં રહે તો હું પણ જીવિત નહીં રહીશ. મારો મહેલ બળીને રાખ થઈ જશે તો હું જીવીને શું કરીશ? જ્યારે તેને ખબર પડી કે આ મહેલ હવે તેનો નથી, પરંતુ કોઈ અન્યનો છે, ત્યારે તેની બધી ચિંતાઓ સમાપ્ત થઈ ગઈ. જેમ બીજા લોકો સળગતા મહેલનો તમાશો જોઈ રહ્યા હતા, તેમ તે પણ ઊભો થઈ ગયો. થોડી વાર પછી તેનો દીકરો આવ્યો. તે પોતાના પુત્રને જોઈને ખૂબ જ ખુશ થયો અને તેને આશીર્વાદ આપવા લાગ્યો કે તારા જેવો પુત્ર બહુ ભાગ્યશાળી માતાપિતાને જ મળે, તું ધન્ય છે. તે તારણ આપે છે કે તમે મારો જીવ બચાવ્યો. આજે આ ઘરમાં આગ લાગી હતી અને તમે ગઈકાલે જ તેના માટે સોદો કરી લીધો હતો. જ્યારે તેના પિતાએ સાંભળ્યું કે આ મહેલનો સોદો હજુ સુધી થયો નથી, ત્યારે તે ફરીથી રડવા લાગ્યો અને તેની છાતી કૂટવા લાગ્યો. મહેલ એ જ છે, વ્યક્તિ પણ એ જ છે, પણ જ્યારે મહેલ મારો છે ત્યારે દુઃખની સાથે સુખ પણ આપે છે, પણ જ્યારે એ મારો નથી, મારો તેની સાથે કોઈ સંબંધ નથી, તો બધા દુઃખનો અંત આવી જાય છે. અને આ રીતે જીવન એ છે કે જ્યારે આપણે કોઈ વ્યક્તિ, સંબંધ, એક કાર્યને આપણા પોતાના તરીકે સ્વીકારીએ છીએ, ત્યારે આપણે ત્યાંથી બધા દુઃખ સ્વીકારીએ છીએ. દરેક સમસ્યા ત્યાંથી શરૂ થાય છે. શ્રીમદ ભાગવત ગીતાનો આ 17મો ઉપદેશ કહે છે કે જેમ તમે કોઈને તમારા જીવન જીવવાના કારણ તરીકે સ્વીકારો છો કે હું તેના વિના જીવી શકતો નથી, તો તે વસ્તુ તમને ઘણું દુઃખ આપે છે. આગળ વધીએ તો ગીતાનો 18મો ઉપદેશ એ છે કે મારે આજમાં જીવવું જોઈએ, મારે ચિંતા કરવાનું બંધ કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ જે તેના ભૂતકાળમાં કે તેના ભવિષ્યમાં ખોવાઈ જાય છે તે જીવનમાં ક્યારે સુખી થઈ શકતો નથી. તમને જીવનમાં માત્ર અને માત્ર સુખ મળશે. આ ત્યારે જ પ્રાપ્ત થઈ શકે છે જ્યારે તમે વર્તમાનમાં જીવી શકો અને આજનો આનંદ માણી શકો. ગઈકાલ અને આવતીકાલનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ નથી.
તે ફક્ત તમારા મન અને બુદ્ધિમાં અસ્તિત્વ ધરાવે છે. જે રીતે આપણે જીવીએ છીએ તેની કોઈ વાસ્તવિકતા નથી, તે ફક્ત તમારા મન અને બુદ્ધિમાં છે, પરંતુ તમે જે વાસ્તવિકતામાં જીવો છો તે તમારો આજનો દિવસ છે, આ તમારી ચાલુ ક્ષણ છે. જો તમે તમારા મન અને બુદ્ધિને તમારા ભૂતકાળ અને વર્તમાનથી અલગ કરશો, જો તમે ભવિષ્યમાં અટવાયેલા રહો છો, તો યાદ રાખો કે તમે ક્યારે ખુશ નહીં થાવ અને જો તમારે જીવનમાં ખુશ રહેવું હોય તો આજે અને આ ક્ષણમાં જીવતા શીખો. ગીતાનો 19મો ઉપદેશ છે કે જે કોઈ તમારી સાથે અન્યાય કરે, પાપ કરે, ખોટું કરે, તેને સજા કરો. તમારે સજા આપવી જ પડશે. જો તમે તેને સહન કરશો તો તે તમારી સાથે વધુ અન્યાય કરવાનું ચાલુ રાખશે. જો તમે તેને સહન કરશો તો તમે પણ તેના પાપોના સહભાગી બનશો. અર્જુન શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો કે આ બધા લોકો જેમની સાથે હું યુદ્ધ કરવાનો છું તે મારા ભાઈઓ છે, તે મારા ગુરુ છે. હું તેની સામે હથિયાર કેવી રીતે ઉપાડી શકું? હું તેને કેવી રીતે મારી શકું? ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે તમે જેમને પોતાના માનો છો તેઓ બધા અધર્મી છે, પાપના પક્ષમાં ઊભા છે અને જો તમે તેમને મારી નાખશો નહીં અને લડશો નહીં તો સમાજમાં વધુ પાપો વધશે, કારણ કે જ્યારે આવા પાપીઓને કોઈ રોકતું નથી તો તે વધુ પાપ કરે છે. તેવી જ રીતે જ્યારે કોઈ તમારી સાથે ખોટું કરે છે, તમને દુઃખ પહોંચાડે છે અને તમે ચૂપ રહો છો, તો તે અન્ય વ્યક્તિનું મનોબળ વધારે છે. તે તમને કમજોર સમજવા લાગે છે અને ટીકા કરવા લાગે છે. તમે તેને ખોટું કરવા માટે તેનો અધિકાર માનવા લાગે છે, પરંતુ જ્યારે તમે તેના ખોટા વર્તનને રોકો છો અને તેના ખોટા કામનો વિરોધ કરો છો, ત્યારે તે પોતાની રીતે જીવતા શીખે છે અને આ કળિયુગ છે. આ યુગમાં ખુશ રહેવા માટે તમારે તમારી જાતને બચાવવાની જરૂર છે. જો કોઈ તમારી સાથે ખોટું કરે તો તમે તેને ક્યારે સહન ન કરવું જોઈએ, પરંતુ તેનો સામનો કરવો જોઈએ. ગીતાનો 20મો ઉપદેશ છે, અશવમ ભુક્તમ વ્યમ કૃતમ કર્મ શુભ શુભમ, મતલબ કે તમે જે પણ કાર્ય કર્યું છે તેના પરિણામ તમારે ચોક્કસપણે ભોગવવા પડશે. જો તમે જાણતા અજાણતા સારા કાર્યો કર્યા હોય તો તે સારા કાર્યો તમને તે મુશ્કેલ સમયમાં બચાવશે. જો તમે ખોટા કાર્યો કર્યા હોય અથવા પાપ કર્યા હોય તો તમને તેની સજા ચોક્કસપણે મળશે. વ્યક્તિ ગમે તેટલી છુપી રીતે કામ કરે, ગમે તેટલી ચતુરાઈથી કામ કરે, એક પણ કરેલું કાર્ય પણ ગણાય છે.
ચાલો આને એક વાર્તા દ્વારા સમજાવીએ. એક ગામમાં બે મિત્રો રહેતા હતા. બંનેને લાગ્યું કે તેઓ આ ગામમાં પૈસા કમાઈ શકશે નહીં. બંને પૈસા કમાવા શહેરમાં ગયા હતા. થોડા વર્ષો ત્યાં રહીને તેણે ઘણા પૈસા કમાયા અને પછી વિચાર્યું કે હવે આપણે આપણા ઘરે પાછા જઈએ અને આપણે ઘણા પૈસા કમાઈ લીધા છે. તે સમયે પરિવહનની આટલી સગવડો નહોતી. તે પોતાના બળદ પર જ મુસાફરી કરતો હતો. રસ્તામાં રાત પડી ત્યારે તેણે વિચાર્યું કે આજે રાત્રે અહીં આરામ કરવો જોઈએ. એક મિત્રે કહ્યું કે હું અહીં રહીશ અને પૈસાની રક્ષા કરીશ, તમે બજારમાં જઈને ભોજનની વ્યવસ્થા કરો. તે મિત્ર બજારમાં ગયો ત્યારે તેના મનમાં તેના પિતાનો વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે આપણે આટલા પૈસા કમાઈ લીધા છે, જો હું તેને અહીં જંગલમાં મારી નાખીશ તો બધા પૈસા મારા રહેશે, નહીં તો મારે તેને અડધા આપવા પડશે. તેના મનમાં આ ખરાબ લાગણીને કારણે તેણે તેના મિત્રના ભોજનમાં ઝેર ભેળવી દીધું અને જ્યારે તે ખોરાક લઈને તેના મિત્ર પાસે ગયો, તેના મિત્રનું ત્યાં ઝેરી ખોરાક ખાવાથી મોત થયું હતું. તે માણસ બધા પૈસા લઈને તેના ઘરે પાછો ગયો. ત્યારબાદ તેમના ઘરે પુત્રનો જન્મ થયો. જ્યારે તેમના પુત્રનો જન્મ થયો ત્યારે તે ખૂબ જ બીમાર હતો. તેણે તેના જીવનમાં બધું ગુમાવ્યું. તેણે જે પૈસા પણ કમાવ્યા હતા તે બધા પૈસા તેના પુત્રની સારવારમાં ખર્ચી નાખ્યા હતા. દીકરો મોટો થયો અને તેની સંપત્તિનો નાશ થતો ગયો. જ્યારે તેનો પુત્ર થોડો મોટો થયો ત્યારે તેના પિતાએ પૂછ્યું, દીકરા, તું આટલો બીમાર કેમ છે? તું ઠીક થઈ જાય આવું કેમ નથી થતું? મેં મારા જીવનનું બધું તને સમર્પિત કરી દીધું છે, હજુ પણ તારી તબિયત ઠીક નથી. ત્યારે તેના પુત્રએ કહ્યું કે કયો દીકરો અને કયો બાપ? હું તારો મિત્ર છું જેને તે જંગલમાં ઝેર આપીને મારી નાખ્યો હતો. હું એ જ છું. હું મારો લેણું વસૂલાત કરવા માટે હું તમારા પુત્ર તરીકે તમારા ઘરે આવ્યો છું. હવે મારો હિસાબ તમારા બરાબર છે. હવે મારું જીવન અહીં સમાપ્ત થાય છે. ગીતાનો ઉપદેશ આપણને આ જ શીખવે છે. માણસ ગમે તેટલો હોશિયાર અને બુદ્ધિશાળી કેમ ન હોય, જો તેણે કોઈ ખોટું કામ કર્યું હોય, પછી તે આજે હોય કે કાલે, તેણે તેનું પરિણામ ભોગવવું જ પડે છે. કોઈ પણ વ્યક્તિ તેના કર્મનો અનુભવ કર્યા વિના ક્યારે મુક્ત થઈ શકતો નથી. તો મિત્રો, આ હતા ગીતાના 20 એવા વિચાર કે જેને સંપૂર્ણ રીતે જીવનમાં ઉતારીએ તો આપનું જીવન બદલી શકે છે.
ગીતાને સમજવી એ બહુ અઘરી વસ્તુ છે, પણ જો સમજી લઈએ તો જીવન સરળ બની જાય છે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.